હું બીજેપી પાર્ટીમાંથી આવું છું અને છેલ્લા 1997થી અમે લોકો કાર્યકર્તા છીએ બીજેપીના. અને તે દરમિયાન મેં જે રીતે કામ કર્યા છે, 2013થી 2015માં હું નગરપાલિકામાં મને પ્રેસિડેન્ટ બનાવવામાં આવેલી હતી. બીજેપીના મેન્ડેટ પર હું ચૂંટાઈ હતી અને એમાંથી હું આવી હતી. અને ત્યારબાદ પણ હું કાર્યકર્તા તરીકે સક્રિય જ હતી. પણ ત્યાર પછી કેવું, મારી હેલ્થમાં થોડોક પ્રોબ્લેમ હતો, મને હાર્ટ એટેક આવી ગયેલો, એટલે મેં 2-3 વર્ષથી થોડું ઓછું કરી નાખેલું હતું એમ. અને મને ટિકિટ નહીં આપવા માટેનું કારણ એવું જ જાણવા મળ્યું કે આ 2-3 વર્ષથી ક્યાં દેખાય છે એમ, કે એને ટિકિટ આપવાની એમ. એટલે એ વાત મને બી ખબર પડી. એટલે પછી તો બી મેં એવું કંઈ એ નહીં કર્યું, પણ ટિકિટ નહીં આપવા પાછળનું કારણ આવું બતાવ્યું તો મને કયા રીઝનથી બેન આવતા નહીં હતા એ જાણવાની પાર્ટીએ કોશિશ નથી કરી કે કોઈ પૂછ્યું નથી મને કેમ નથી આવતા એમ. એટલે એ વાતનું મને દુઃખ કે આવું કારણ દર્શાવીને તમે મને કાપી એમ, મારી ટિકિટ એટલા માટે તમે કાપી. એટલે મેં પછી એવો નિર્ણય લઈ લીધો કે કંઈ નહીં તો મારે લડવું તો છે જ. એટલે વોર્ડ નંબર 9માંથી મેં ઉમેદવારી મારી નોંધાવી છે અત્યારે અપક્ષ તરીકે. અને વોર્ડ નંબર 7ની અંદરથી હું કોંગ્રેસમાંથી લડું છું બેનર ઉપર. બીજું એનું કોઈનું દાબ દબાણ કે હું કોઈની મરજી વિરુદ્ધ કે પાર્ટીની વિરુદ્ધ હું નથી ચાલી, પણ મજબૂર કર્યા છે પાર્ટીની બેક સાઈડ જવા માટે. પહેલી ટર્મમાં મને પ્રમુખ બનાવી, બીજી ટર્મમાં પણ ટિકિટ આપેલી મને, પણ એ આખી પેનલ હારેલી અમારી એ વોર્ડ નંબર 9માંથી જ. અને આ વખતે મેં પાછી માગી કે ભાઈ હવે મને સારું છે તો ચાલીએ પાછા એમ, કારણ કે એમાંથી રાજીનામું આપેલું કે આપણે પક્ષ વિરોધ કંઈ કામ કર્યું એવું પણ નથી. હા, એ વાતને હું કબૂલ કરું છું કે ભાઈ 2-3 વર્ષ સુધી મેં બિલકુલ જ કશે ક્યાંય મેં હાજરી આપી નથી એમ, પણ જે કારણ દર્શાવવામાં આવ્યું તે બરાબર નથી.
જેઓ 2013થી 2015માં બીલીમોરા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે રહી ચૂક્યા છે. એમણે કોંગ્રેસનો ખેસ ધારણ કરીને વોર્ડ નંબર 7 અને વોર્ડ નંબર 9માં ઉમેદવારી કરી છે. ભારતીય જનતા પાર્ટીની જે નીતિઓ છે કે એઓ 2 વર્ષથી બીમાર હતા, એમની દરકાર સુદ્ધા લીધી નહીં અને એમને પૂછવામાં પણ નહીં આવ્યું અને એમની ટિકિટ કાપી નાખી. મુખ્ય વાત સંધ્યાબેન પટેલે જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીમાંથી લોકો અપક્ષમાં જાય છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાં આવવાથી ડરે છે, કારણ કે સત્તાધારી પાર્ટી છે, લોકોને ડરાવી ધમકાવીને રાખે છે. પરંતુ સંધ્યાબેને કહ્યું કે મારે મારા કાર્યકરોમાં જે ભય છે એને દૂર કરવો છે, ભયને દૂર કરવા માટે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. અને અત્યારે જે ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ ભારોભાર વ્યાપી ગયો છે, બીજા કાર્યકરો પણ નવસારી જિલ્લામાં આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસ પાર્ટી સાથે કે બીજી પાર્ટીઓ સાથે જોડાશે એ નક્કી છે.